તો ખેડા જિલ્લા કોંગ્રેસની હાલત હવે ખરાબ થઈ રહી છે, ત્યારે અહીં કોંગ્રેસમાં ભારે ખેંચતાણની સ્થિતિ સર્જાઈ રહી છે. ત્યારે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડાના કલેક્ટરને વિવિધ બાબતોને લઈને રજૂઆત કરાઈ છે. ત્યારે કોંગ્રેસના સભ્યોની રજૂઆત છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ધારાસભ્યો ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા કર્મચારીઓને ભાજપના સભ્ય અભિયાનમાં ઓછામાં ઓછા 200 સભ્યો બનાવવા દબાણ લાવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના સભ્યો આક્ષેપ પણ કરી રહ્યા છે કે કોંગ્રેસ તરફથી આવેદનપત્ર પણ અપાયું છે. આ દરમિયાન જિલ્લા પ્રમુખ ચંદ્રશેખરસિંહ ડાભી, પૂર્વ ધારાસભ્ય નટવરસિંહ ઠાકોર, મહામંત્રી દિનેશચંદ્ર રાઠોડ, ઉપપ્રમુખ જીતેન્દ્ર પટેલ, દિલીપભાઈ સોઢા, સિકંદર મલેક, તાલુકા પ્રમુખો પણ હાજર રહ્યા હતા. પરંતુ નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ તથા ઉપપ્રમુખ, મહામંત્રી અને કાર્યકર્તાઓને દૂર રાખવામાં આવ્યા હતા. ત્યારે ઘણા અગ્રણી નેતાઓને આ બાબતમાં સામેલ નથી કરાયા. ત્યારે ખેડા જિલ્લા કોંગ્રેસ હવે તૂટવાની આરે દેખાઈ રહ્યું છે. ત્યારે કોંગ્રેસમાં હવે એકતા દેખાઈ રહી નથી. ત્યારે કોંગ્રેસમાં ખેંચતાણની સ્થિતિ દેખાઈ રહી છે. ત્યારે ખેડા જિલ્લા કોંગ્રેસની હાલત હવે ખરાબ થઈ રહી છે. ત્યારે કોંગ્રેસમાં ભારે ખેંચતાણની સ્થિતિ જોવા મળી રહી છે. ત્યારે ખેડા જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ખેડાના કલેક્ટરને વિવિધ બાબતોને લઈને રજૂઆત કરાઈ છે. ત્યારે કોંગ્રેસના સભ્યોની રજૂઆત છે કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને ધારાસભ્યો ગ્રામ પંચાયતમાં ફરજ બજાવતા કર્મચારીઓને ભાજપના સભ્ય અભિયાનમાં ઓછામાં ઓછા 200 સભ્યો બનાવવા માટે દબાણ લાવી રહ્યા છે. ત્યારે કોંગ્રેસના સભ્યો આક્ષેપ પણ કરી રહ્યા છે. ત્યારે કોંગ્રેસ તરફથી આ બાબતે આવેદનપત્ર પણ અપાયું છે. આ દરમિયાન જિલ્લા પ્રમુખ ચંદ્રશેખરસિંહ ડાભી, પૂર્વ ધારાસભ્ય નટવરસિંહ ઠાકોર, મહામંત્રી દિનેશચંદ્ર રાઠોડ, ઉપપ્રમુખ જીતેન્દ્ર પટેલ, દિલીપભાઈ સોઢા, સિકંદર મલેક, તાલુકા પ્રમુખો વગેરે હાજર રહ્યા હતા. પરંતુ નડિયાદ શહેર કોંગ્રેસ પ્રમુખ તથા ઉપપ્રમુખ અને મહામંત્રી તેમજ અન્ય કાર્યકર્તાઓને દૂર રાખવામાં આવ્યા હતા.